આજ રોજ તારીખ સાત ને શુક્રવારના લુવાણા કળશની SBI બેંકની શાખામાં નોકરી કરતા હિતેન્દ્રભાઈ માળી મૂળ વતન રાજસ્થાનના કલાર્ક તરીકે લુવાણા કળશની બેંકમાં ફરજ બજાવતા હતા. તેમની બદલી થતાં આજે વિદાય સમારોહ યોજાયો હતો. આ વિદાય સમારોહમાં લુવાણા ગામના વતની શાસ્ત્રી મદનભાઈ અને શાસ્ત્રી નરસિંહ એચ દવે મંત્ર ઉચ્ચારથી માન સન્માન સાથે શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે શ્રીફળ આપી કંકુનો ચાંદલો કરી ગોળ ખવડાવી હિતેન્દ્રભાઈ માળીનું સન્માન કર્યું હતું. તેમાં ઉપસ્થિત બેંક મેનેજર તથા ખેતીવાડી ઓફિસર રાજેશ કુમાર, કેશિયર શ્રી પિયુષભાઈ અને એસબીઆઈ સ્ટાફ ભાવેશભાઈ કે નાઈ તથા દશરથભાઈ ડી વાઘેલા તેમજ એસબીઆઈના સીએસપીના તમામ સ્ટાફ વાલજીભાઈ પટેલ, શિવાભાઈ પટેલ, શામળાભાઈ રાજપૂત, રમેશભાઈ પટેલ, શંકરભાઈ પટેલ, કેહરાભાઈ માળી અને મુકેશભાઈ પ્રજાપતિ તેમજ મગજીભાઈ ઠાકોર અને લુવાણા ગ્રામ પંચાયતના સરપંચ દેવરાજભાઈ વાઘેલા અને ગ્રામજનો ઉપસ્થિત રહીને હિતેન્દ્રભાઈ માળીને સાલ અને ભેટ સોગાદો આપીને સન્માનિત કરવામાં આવેલ. હિતેન્દ્રભાઈ માળી છેલ્લા ચાર વર્ષ અને છ મહિનાથી બેંકની અંદર કલાર્ક તરીકે ફરજ બજાવી એ બદલ બેંકના સ્ટાફ તેમજ ઉપસ્થિત ગ્રામજનો દ્વારા તેમનો સન્માન કરી વિદાય આપવામાં આવી હતી. અહેવાલ નરસિંહભાઈ દવે.